ખેડામાં ડાકોર પગપાળા જતા લોકોને લઈ પોલીસે જાહેરનામું બહાર પાડ્યું. આગામી દિવસોમાં ડાકોર ખાતે ફાગણ સુદ પૂનમનો મેળો ભરાવનાર હોય વધુ પડતા યાત્રાળુઓ અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ડાકોર પગપાળા દર્શનાર્થે જતા હોય છે. ડાકોર પગપાળા દર્શનાર્થે જતા દર્શનાર્થીઓને ધ્યાને રાખી કેટલાક રસ્તા ઉપર વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકી ડાયવર્ટ આપવામાં આવ્યો છે, જેમાં જશોદાનગર ચાર રસ્તાથી વિંઝોલ ચાર રસ્તા સુધી જતો એક તરફનો રોડ તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે બંધ કરાયો. જશોદાનગર ચાર રસ્તાથી વિંઝોલ ચાર રસ્તા સુધી જતો બીજી સાઈડ રોડ ઉપરથી અવરજવર ચાલુ રહેશે, જ્યારે વિંઝોલ ચાર રસ્તાથી જશોદાનગર ચાર રસ્તા તરફ જતા તમામ વાહનો રિંગ રોડ ઉપર બંને તરફ તથા નારોલ સર્કલ તરફ અવર જવર કરી શકાશે. મહત્વનું છે કે આ જાહેરનામું ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ સેવાઓ તથા સરકારી વાહનોને કામગીરી દરમિયાન તેમજ ડાકોર જતા પદયાત્રીઓ માટે જીવન જરૂરિયાતની તેમજ આવશ્યક ચીજવસ્તુઓ તથા તેને લગતા સાધન સામગ્રી લઈ જતા વાહનોને લાગુ પડશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.